નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર ચાર જે આપણું છે ભૂલી ગયા પછી, જેના મિત્રો લેખક છે રઘુવીર ચૌધરી, એનું આજે આપણે સ્વાધ્યાય સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આ વર્ષ જે તમારું બોર્ડનું વર્ષ છે એ આ વર્ષને સક્સેસફુલ બનાવવા માટે અમારા ચેનલના વિડીયો તમને ખૂબ જ ઉપયોગી રહેશે, રામબાણ નીવડશે. માટે અમારી ચેનલ સાથે આજે જ તમે જોડાય જોડાઈ જજો. પહેલો જોઈએ કે નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. એમાં પહેલો, મનીષા દેસાઈ સુરતી કુટુંબને કોના હુમલામાંથી બચાવેલું? તો આવશે ઓપ્શન નંબર એ, રીંછના હુમલામાંથી બચાવેલું. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે બીજો કે નરેને કઈ તાલીમ લીધી હતી? તો નરેને વન સંરક્ષણની તાલીમ લીધી હતી, ફોરેસ્ટ અધિકારી હતો એ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, રીંછ માણસને જોઈને શું કરે છે? તો રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. આ તમને અનેકવાર ખાલી જગ્યાની અંદર પણ પૂછાઈ શકે છે. અને વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે પણ બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા હોય અથવા તમારા સ્કૂલની પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે ફર્સ્ટ તમારે તમારું પોતાનું પાઠ્યપુસ્તક કરવાનું છે, એનું સ્વાધ્યાય કરવાનું છે, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર પણ નવ્વાણું ટકા પ્રશ્નો જે છે એ તમારા સ્વાધ્યાયમાંથી જ લેવામાં આવતા હોય છે. તો આપણે સૌપ્રથમ આપણી ટેક્સ્ટ બુક્સને જ આપણે ધ્યાનમાં લઈ વાંચવાનું છે. બીજું જોઈએ કે નરેન લગ્નના માંગા પાછા શા માટે ઠેલતો હતો? તો તે જે કન્યા પર કવિતા લખતો હતો તેણે લગ્નની ના પાડી હતી, તેથી નરેન લગ્નના માંગા પાછા ઠેલતો હતો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો નરેન જે મનીષાને ઓળખતો હતો તે સુકુમાર હતી, ડરપોક પણ હતી, તે ગરોળથી પણ ડરતી હતી, નમણી હતી અને નાજુક પણ હતી. નેક્સ્ટ બીજો જોઈએ કે વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી હતી? તેનું કારણ જોઈએ તો મનીષાના પિતા વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી, કારણ કે વિરાટભાઈ જાણતા હતા કે તેમની દીકરી મનીષા નમણી છે, નાજુક અને ડરપોક છે. મનીષા નાની, નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ આપણે, ગરોળથી પણ ડરતી ડરી જતી હતી. તો જો સિંહની એકાદ ત્રાડ સાંભળશે અને તે મરી જશે તો નરેનને વિધુરનું જીવન જીવવું પડશે. વિધુર એટલે કે જે મિત્રો પત્ની હોય એનો પતિ ના હોય તો એને વિધવા કહેવાય, પણ કોઈ પણ પુરુષની પત્ની ના હોય તો એને વિધુર કહેવામાં આવતું હોય છે. ચોથો જોઈએ કે સાત આઠ લીટીમાં ઉત્તર લખો. તો મિત્રો જે આ મોટા પ્રશ્નો છે, હવે બોર્ડની પરીક્ષાની અંદર પણ આ મિત્રો પાઠ છે, તમારે લખવાનું છે. સૌપ્રથમ પ્રશ્નની શરૂઆત કરો ત્યારે મોટા પ્રશ્નમાં તો પાઠ તો ભૂલી ગયા પછી, લેખક રઘુવીર ચૌધરી, પછી એનો સાહિત્ય પ્રકાર, આવી રીતે લખવાનું છે કોઈ પણ ચેપ્ટર અથવા કાવ્યમાંથી મોટો પ્રશ્ન પૂછાય ત્યારે. તો આમાં મિત્રો તમારો શું થશે, તમારો જે પેપર ચેકર હશે એની સામે તમારે પેપર ચેકરને લાગશે કે મિત્ર હોશિયાર છે, એને પ્રશ્ન જવાબ આવડે છે, તો તમને સારા એવા માર્ક્સ મળશે. પહેલા જોઈએ કે મનીષાનું પાત્ર ચિત્રણ કૃતિને આધારે કરવાનું છે. તો મનીષા વિશે આ પાઠમાં જે કંઈ છે એ આપણે લખવાનું છે. સિમ્પલ છે, જોઈ શકો છો તમે. સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલો છે વિગતવાર. વિડીયો સ્ટોપ કરી તમે વાંચીને સમજીને પછી લખી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો આ સ્વાધ્યાય છે, સ્વાધ્યાય એટલે કે આપણે જાતે કરવાનું હોય છે, પણ તમારે શું કરવાનું છે, પહેલા સૌપ્રથમ આ વિડીયો આખે આખો જોઈ લો, સમજી લો, પછી વિડીયો સ્ટોપ કરી પોતે જાતે પ્રશ્નોના જવાબો લખવાના પ્રયત્ન કરો પોતાની યાદશક્તિથી, જેટલા યાદ રહ્યા હોય એટલા. પછી જો પ્રશ્ન ના આવડે તો પછી તમે વિડીયોનો સહારો લઈ પ્રશ્નો લખી શકો છો. બાકી બેઠે બેઠા કોપી પેસ્ટ પ્રશ્નો કરવાના નથી, જેમાં મિત્રો મોટું નુકસાન તમને જ જવાનું છે જો કોપી પેસ્ટ કરશો તો. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર ચાર જે છે ભૂલી ગયા પછી એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને જજો અને નેક્સ્ટ હવે તમારે કયા વિષયના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને આવનાર વિડીયોની અંદર અમે તમારા માટે વહેલામાં વહેલી તકે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.